Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, થોડાક દિવસોથી બિઝી હોવાના કારણે જે મિત્રો દ્વારા પર્સનલમાં મેસેજ કર્યા હતા અને ખાસ કરીને આપણી pdf બાબતે, તો આજે એ માટે જ ખાસ વીડિયો બનાવી રહ્યો છું કે pdf બાબતે કઈ રીતનું છે, એમાં શું મળે છે, આપણે જે પચાસ રૂપિયા ભાવ રાખેલો છે એની પહેલાં ખાસ ટેટ વનવાળા મિત્રોને કહેવા માંગીશ. હું તમને પહેલેથી જ કહેતો હતો, આજથી ત્રણ મહિના પહેલાં કે ચાર મહિના પહેલાં જ્યારે વીડિયો બનાવ્યો હતો કે વાંચવા મળજો, પછી નોટિફિકેશન આવશે ત્યારે પછી તમને સમય મળશે નહીં. તો એવું જ થયું, સરકારે ફક્ત બે મહિનાનો જ સમય આપ્યો છે. તો અત્યારે ખાસ આ વીડિયો એટલા માટે બનાવી રહ્યો છું કે ઘણા બધા મિત્રોના પર્સનલમાં મેસેજ આવેલા છે, લગભગ સો દોઢસો છે, તો બધાને હું પર્સનલમાં રિપ્લાય નથી આપી શકતો, એટલા માટે ડાઉટ ક્લિયર માટે આજનો વીડિયો બનાવી રહ્યો છું. તો મિત્રો, આપણા દ્વારા જે અમુક રીલ મૂકેલી છે, ટેલિગ્રામની અંદર મૂકેલું છે, જે pdf પચાસ રૂપિયામાં આપણે આપીએ છીએ, કઈ pdf છે? ટેલિગ્રામમાં જે બધી આપણે લિંક મૂકેલી છે, તો એ લિંક મૂકીને તમને જે pdf provide કરીએ છીએ એ છે યુટ્યુબમાં આપણા દ્વારા જે પિસ્તાલીસ જેટલા લેક્ચર લેવામાં આવ્યા છે. એ શા માટે એટલું બધું તમને યુટ્યુબમાં ફ્રીમાં જ અવેલેબલ છે, પણ તમે નોટ્સ બનાવવા જાઓ તો વાર લાગી જાય, ઘણા દિવસો લાગી જાય, એટલે આપણે ડાયરેક્ટ તમે લિંક દ્વારા pdf open કરી શકો અને એકદમ સાવ નજીવી કિંમતે પચાસ રૂપિયામાં જે છે આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ઘણા બધા મિત્રોએ લાભ લીધો છે. બીજું મિત્રો, બીજું કે તાજેતરમાં જે સ્પેશિયલ ટેટ વનની પરીક્ષા લેવામાં આવી, કઈ સ્પેશિયલ ટેટ વન? આપણી પીડીએફમાંથી આપણે ભલે થોડુંક ઓછું કવર કર્યું, આપણે પૂરો સિલેબસ નથી આપ્યો, ફક્ત પિસ્તાલીસ લેક્ચરની pdf જ અત્યારે જે છે એ બહાર પાડી છે, કેમ કે મેં એટલી જ નોટ્સ બનાવી છે. તો એમાંથી મિત્રો સાત માર્કનું બેઠું પૂછાણું હતું. એ પછી યોજનાનો થોડો ઘણો પ્રશ્ન હોય, ન્યૂ એજ્યુકેશન પોલિસીનો પ્રશ્ન હોય, સાત માર્ક. મિત્રો વિચારો કે નાનકડી એવી pdf, લગભગ એકસો પિસ્તાલીસ પેજની pdf છે, કેમ કે એમાં અક્ષર ને બધું મોટું હોય એટલે બહુ ઝાઝું કન્ટેન્ટ ન હોય, પણ એકસો પિસ્તાલીસ પેજમાંથી સાત માર્કનું મિત્રો સ્પેશિયલ ટેટ વનમાં બેઠું પૂછાણું. તો સાત માર્ક એટલે બહુ બધા તમે રેન્કમાં આગળ જતા રહો. તો આ pdf આપણે જે છે એ અત્યારે ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં આપીએ છીએ. મેં આ ટેલિગ્રામમાં પણ કીધું હતું કે જો તમે pdf લેવાની ગણતરી હોય તો pdf લઈ લેજો, દિવાળી પછી હું સો રૂપિયા ભાવ કરી દેવાનો છું. કેમ કે અમારે મેનેજ કરવું બહુ અઘરું થઈ રહ્યું છે, કારણ કે જે કામગીરી છે એ મારો મિત્ર સંભાળી રહ્યો છે. પચાસ રૂપિયા માટે પેમેન્ટ તમારું જોવું, લિંક મોકલવી, એપ્રુવ આપવું, બહુ હવે વિચારો સો લોકો આવે તો પચાસ ગુણ્યા સો પાંચ હજાર, એક મજૂરી મજૂરીનું કામ કરતા એવું જ લાગે છે, કેમ કે બહુ બધું લપ વધી જાય છે, બધું ચેક કરવું ને બધું. એટલા માટે જે ભાવ છે એ અત્યારે તમે જો લેવું હોય તો તમે પચાસ રૂપિયામાં લઈ શકશો. દિવાળી પછી આપણી પીડીએફનો ભાવ જે છે એ સો રૂપિયા થઈ જશે. બીજું, મેં અગાઉ ટેલિગ્રામમાં કીધું હતું એ પ્રમાણે યોજનાઓની પીડીએફ અને કરંટ અફેરની પીડીએફ હું રેડી કરવાનો છું. એક દોઢ મહિનામાં તમને જે છે એ પ્રોવાઈડ કરીશ, કારણ કે યોજના અને કરંટ અફેર ટોપિક એવા છે કે તમારે લેટેસ્ટ માહિતી હોય ત્યાંથી જ વાંચવો પડે. ધારો કે કોઈ એકેડેમી દ્વારા યોજનાઓની બુક બહાર પાડેલી હોય, પણ સરકાર વર્ષે વર્ષે એમાં કંઈક સુધારા લાવતી હોય, તો તમે જૂનું વાંચેલું હોય તો પછી ખોટું પડે અને પ્રશ્નો મોટા ભાગે એ જ પૂછે કે જે નવો સુધારો હોય. એટલા માટે એ કરંટ અપડેટેડ જે પીડીએફ હોય એ તમારે વાંચવી પડે. બીજું એક ખાસ તમને કહી દઉં છું, આપણે જે પીડીએફ આપીએ છીએ એ પીડીએફ તમે ડાઉનલોડ નથી કરી શકતા. ફક્ત ને ફક્ત એક તમને લિંક પ્રોવાઈડ કરવામાં આવે છે. લિંક ઉપર તમે ક્લિક કરો છો એટલે તમને અહીંથી અમારા દ્વારા એપ્રુવ આપવામાં આવે છે અને લિંક દ્વારા પીડીએફ ખુલશે. તમે સ્ક્રીનશોટ નહીં પાડી શકો, તમે ડાઉનલોડ નહીં કરી શકો. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. પછી પેમેન્ટ થયા પછી તમને એમ થાય કે સાહેબ પીડીએફ તો ડાઉનલોડ નથી. એટલે હું તમને જે છે એ વાસ્તવિકતા જણાવી રહ્યો છું. અત્યારે જે પીડીએફ પચાસ રૂપિયામાં મળે છે એ યુટ્યુબ લેક્ચરની પીડીએફ છે અને ખાસ એમાં અગત્યના ટોપિક કવર કરેલા છે, ખાસ કરીને ન્યૂ એજ્યુકેશન પોલિસી. ગુજરાતની એક પણ એકેડેમી એવી નહીં હોય કે જેને મારી જેટલું ફ્રીમાં કન્ટેન્ટ ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં ડીપલી કરાયેલું હોય. તો ખાસ જો તમે લેવા માંગતા હોય તો લઈ લેજો, કેમ કે સારું એવું આપણે જે છે કન્ટેન્ટ અને મારી નોટ્સ મારી નોટ્સ જેવી રીતે હું બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં ટેટ ટુમાં ફર્સ્ટ આવેલો, તો એ નોટ્સને પણ હું મોડિફાઈડ કરીને, મોડિફાઈડ મીન્સ કે સુધારો કરીને તમારા માટે બેસ્ટ અવેલેબલ કરી હતી. જેટલો થયો એટલો પ્રયત્ન કર્યો. પિસ્તાલીસ જેટલા લેક્ચર આપણે યુટ્યુબમાં લીધા. તો એ પીડીએફ જો તમારે લેવાની ગણતરી હોય, એ સિવાય બીજું ઘણું બધું વાંચવું પડશે, પણ એ વાંચશો તો પણ ઘણો ઘણો ફાયદો, આપણે કહેવાય ને કે સોનામાં સુગંધ ભળી જાય એના જેવી કામગીરી એ પીડીએફ જે છે એ પૂરી પાડે છે. આ સિવાય પણ સમય મળશે તો એ સિવાય પદ્ધતિશાસ્ત્ર પદ્ધતિશાસ્ત્રની પણ પીડીએફ હું અવેલેબલ કરાવીશ, પણ પાકું નથી કહેતો, તમે તમારો બેકઅપ પ્લાન રાખજો, મારા ભરોસે બેસી ના રહેતા. અત્યારે જે લોકોને પીડીએફ લેવાની બાકી હોય તો જો તમે પ્રોસિજર શું છે, ઘણાને પ્રોસિજર નથી ખબર મિત્રો. પ્રોસિજર એવી છે, તમારે પીડીએફ જો લેવી હોય તો આપણા અત્યારે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા કોમેન્ટની અંદર આપણા ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે. ટેલિગ્રામ ચેનલમાં તમે જોડાઈ જશો, ત્યાં તમને ક્યુઆર કોડ આપેલો હશે પેમેન્ટ કરવાનો, ત્યાં પચાસ રૂપિયાનું પેમેન્ટ કરી નાખવાનું છે. જે તમે પેમેન્ટ કરો છો એનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. એ સ્ક્રીનશોટ ટેલિગ્રામ ચેનલમાં તમને જે કીધું છે એ આઈડી ઉપર મોકલી દેવાનો છે. સાથે સાથે જે આઈડી ઈમેલ આઈડીમાંથી તમે તમે સ્ક્રીનશોટ મોકલશો અને તમારું ઈમેલ આઈડી મોકલશો એટલે અમારા દ્વારા તમને એક લિંક મોકલવામાં આવશે. એ લિંક ઉપર તમારે ક્લિક કરીને ત્યાં એક બે મેસેજ લખેલા હશે, રિક્વેસ્ટ એક્સેસ, તો એની ઉપર એકદમ ક્લિક કરી દેવાનું છે. એકવાર લિંક ખોલીને રિક્વેસ્ટ એક્સેસ ઉપર ક્લિક કરી દેવાનું છે અને રાહ જોવાની છે ચોવીસ કલાક. ઘણા મિત્રો રાહ નથી જોતા વારંવાર ઘડીએ વળીએ રિક્વેસ્ટ એક્સેસ ઉપર ક્લિક કરે છે, તો મિત્રો એવી રીતે પીડીએફ નથી ખુલી જવાની. અમે એપ્રુવ આપશું પછી જ તમારી પીડીએફ ખુલશે. એટલે રિક્વેસ્ટ એકવાર પીડીએફ લિંક ખોલી એના રિક્વેસ્ટ એક્સેસ ઉપર ક્લિક કર્યું એટલે ચોવીસ કલાક જેવી સમય રાહ જોવાની છે અને અમારા દ્વારા એપ્રુવ જો ફ્રી હશે તો ફટાફટ તમને એપ્રુવ આપી દેવામાં આવશે, નકર મેક્સિમમ ચોવીસ કલાક તમારે રાહ જોવાની છે.
અને રાહ જોયા બાદ અમે એપ્રુવ આપશો એટલે તમને જાણ કરશું, તમને મેસેજ કરશું કે ડન, તમે જે છે એ pdf હવે ખોલી શકશો. આ બધી કામગીરી મારો એક મિત્ર સંભાળે છે, એટલે તમને કોઈ પણ પરીક્ષાલક્ષી પ્રશ્ન હોય તો એ આઈડી જે મેં કીધેલી છે ગ્રુપમાં એમાં ના પૂછતા, કેમ કે એમને નહીં ખબર હોય, કે ટેટની તૈયારી કરતા નથી. જે ટેટને લગતા પ્રશ્નોની બધું એ મને ખબર હોય. એટલે ખાસ મારા જે પર્સનલ આઈડી છે ખડસલિયા શૈલેષ, તો એ આઈડી ઉપર તમને કોઈ ડાઉટ હોય તો તમે જે છે પ્રશ્ન પૂછી શકશો. તો આ ખાસ આજ કહેવાનું હતું. ઘણા બધા મિત્રોની આ બાબતે કોમેન્ટ હતી, યુટ્યુબમાં પણ કોમેન્ટ હતી, યુટ્યુબની પોસ્ટમાં પણ કોમેન્ટ હતી, પર્સનલ ટેલિગ્રામ આઈડી પર પણ ઘણા બધા મેસેજ હતા, તો એટલા માટે આજનો આ વીડિયો બનાવી રહ્યો છું. આ સિવાય આપણે ઘણા બધા બીજા વીડિયો, થોડુંક વેકેશનનો ટાઈમ છે એટલે થોડાક વીડિયો મૂકતો રહીશ. પણ ખાસ હવે તમે તૈયારી બાકીના ટેટ વન સિવાયના દરેક મિત્રો આવું જ થશે, નોટિફિકેશન આવશે, સમય ઓછો મળશે, એટલે હજી ન જાગ્યા હોય તો મિત્રો જાગી જજો. ધન્યવાદ.